અંકલેશ્વર શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવે પાલિકા હસ્તગત સુપ્રત કરવામાં આવ્યા બાદ પાલિકા દ્વારા રોડ માર્જિનની જગ્યામાં નડતરરૂપ દબાણ સતત દૂર કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત થોડા દિવસ પૂર્વ ત્રણ રસ્તા માર્કેટ ઉપર રોડ અને પાર્કિંગની જગ્યામાં શાકભાજી વેચતા વેપારીઓ દૂર ખસેડવામાં આવ્યા હતા ને કાયમી ધોરણે ત્યાં પાલિકાની ટીમ મૂકી દેવામાં આવી હતી. તેમજ તેમના દ્વારા રોજબરોજ લોકોને અડચણરૂપ બેસતા અટકાવવા આવી રહ્યા છે. આ વચ્ચે વારંવાર કહેવા છતાં ના વેપારીઓ દ્વારા બેસી જતા આજરોજ પાલિકાની દબાણ શાખા દ્વારા પોલીસ વ્યવસ્થા સાથે દબાણ દૂર કરવા પહોંચી હતી. જ્યાં શાકભાજી વિક્રેતા શાકભાજી ઉઠાવી લેતા વેપારીઓ રોષે ભરાયા હતા અને પાલિકા ખાતે હલ્લાબોલ કર્યો હતો. જ્યાં આવીને તેઓ ચીફ ઓફિસરને મળી ઉગ્ર રજૂઆત કરી હતી. તેઓ અમે કોઈ અડચણરૂપ બેસતા નથી અને ધંધો કરવા દો, અમે કોઈ જગ્યા પર કબજો કર્યો નથી, અમે ગંભીર શ્રમજીવી છીએ, અમને ધંધો કરવા દો તેવી માંગ કરી હતી. જો કે પાલિકા દ્વારા અડચણરૂપ ના બેસવા સ્પષ્ટ સૂચના આપી હતી. તેમજ અન્ય જે વૈકલ્પિક જગ્યા હશે અને નડતરરૂપ ના હોવી જોઈએ તેવી સ્પષ્ટ વાત જણાવી દીધી હતી. આ અંગે આક્રોશ વ્યક્ત કરતા છૂટક વિક્રેતા વેપારીઓએ જણાવ્યું હતું કે અમે પચીસ પચીસ વર્ષથી ધંધો કરી રહ્યા છે, અમે કોઈ નડતર બેસતા નથી. અમે કોઈ નડતરરૂપ બેસતા નથી, છતાં અમારા શાકભાજી ઉઠાવી લે છે, અમને તમે જ જગ્યા આપો તેવી માંગ કરી હતી. તો ચીફ ઓફિસર કેશવ કલડિયાએ જણાવ્યું હતું કે નડતરરૂપ દબાણ પોલીસને સાથે રાખી દૂર કરવામાં આવ્યા છે. દબાણ હટાવ્યા બાદ પણ ત્યાં તેઓ બેસી જતા વારંવાર તેમને તાકીદ કરવા છતાં ના હટતા આજરોજ હટાવવામાં આવ્યા છે. રોજ માર્જિનની જગ્યામાં અને પાર્કિંગની જગ્યામાં અડચણરૂપ હશે તેવા દબાણોને દૂર કરવામાં આવશે. આગામી દિવસોમાં પણ આ ઝુંબેશ ચાલુ જ રહેશે.
મારું મારું નામ ટીનાબેન છે. અમે પચીસ વર્ષથી આ ધંધો કરીએ છીએ સાહેબ. અમે આગળ પાછળ કોઈ જ કમાવા વાળું નથી ને અમે વ્યવસ્થિત અંદર બેસીએ છીએ કે અમારી કોઈ નડતર નહીં કે કંઈ નથી. તો અમને આજે અમારી અંદર શાકભાજી ટેમ્પામાં ભરી દીધી. હવે જીવન
હા, હું આ નઝમાબેન બોલું છું. અમે બધા આજે પચીસ છવ્વીસ વર્ષથી આ છોકરાઓ અમારા બી બેવ અહીંયા જ ધંધો કરે છે સાહેબ. હવે આ ધંધાની આ કાયમ જ આ પ્રોબ્લેમ આવે છે. બે ચાર મહિનાની થાય ને કહે કે ખસો, બે ચાર મહિનાની થાય ને કહે કે તમે અહીંયાથી હટી જાઓ. હવે હટીને અમે કેટલીક દૂર બધા જવાના? બધા આપણે અહીંયાના છે, બહારના આવીને ધંધો કરે છે ને આપણે અહીંયા આપણે અહીંયાના અહીંયા જ છે. પછી ઘડી ઘડી ખસાડે છે બધા ટોપલાઓની શાકભાજી આમ તેમ થાય, બધું ફ્રૂટ ભરેલું આમ તેમ થઈ જાય છે સર. તો હવે કાં કરીએ અમે ધંધો? બોલો, તમે કે એવી રીતના અમે કરીએ. હવે તમે અમને કઈ બી ડિસિઝન આપો કે અમારે શું કરવાનું? અમે તો લારી લઈને ઉભા રહીએ અને પછી પાછા સાંજે બધા બધાની ઘેરે ચાલ્યા જાય છે. પોતાની દુકાનો તો છે નહીં પાકી કે અમે કબજો કરવાના છે.
હવે તમે અમને કઈ બી એનો નિર્ણય આપો કે અમે શું કરીએ? આવી રીતના ઘડી ઘડી માલ બગડી જાય છે, આવી રીતના અમે ધૂપ તાપના પોયરાઓ ઊભા રહે અને હું નિર્ણય લાવવાનો એ હવે તમે અમને સર સારી રીતના તમે જવાબ આપો અમને. અમારે કોઈ એ નથી કરવું, પણ હવે તમે અમને કોઈ બી જગ્યાનો રસ્તો કરો આનો.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ત્રણ રસ્તા ઉપર જે રોડ પહેલા આરએનબીનો હતો, હવે એ રોડ આરએનબીએ નગરપાલિકાને સોંપી દીધેલો હોવાથી ત્યાં જે માર્કેટમાં લોકો બેસે છે એ રોડ ઉપર અવારનવાર દબાણ કરે છે. એટલે અંકલેશ્વર નગરપાલિકા લોકોને ટ્રાફિકમાં સરળતાથી અને તકલીફ ના પડે એના માટે અવારનવાર આ જે ટોપલાવાળા, શાકભાજીવાળા બહાર બેસે છે અને અમારા દ્વારા પણ સાતથી આઠ વાર અંદર બેસવા માટે રિક્વેસ્ટ કરવામાં આવેલી હતી, છતાં પણ એમાં કંઈ સુધારો ન થતાં હવે પોલીસ તંત્ર અને નગરપાલિકા દ્વારા ત્યાં કાયમી દબાણ હટાવવા માટેની કાર્યવાહી કરવામાં આવે છે.
સંજયનગરમાં સાહેબ એક રસ્તો છે સંજયનગરનો, ત્યાં આગળ જે લારીવાળાનું દબાણ છે, તમે વારવાર તમે ત્યાં આગળ એ કરો છો તો એનું કાયમી કંઈ નિરાકરણ આવે એવું સાહેબ?
હવે સંજયનગર માટે આપણે એમને બાજુમાં બેસવા માટેનું કહ્યું છે, જ્યાં જગ્યા ખાલી છે ત્યાં, પણ એ લોકો ત્યાં જો ટ્રાન્સફર થયા નથી. અમે પ્રયત્નો કરીએ છીએ કે એ લોકો બાજુમાં બેસે.